બોલો દશા માત કી જય. હે મારા હાથથી જમાડું જમજો માવડી રે લોલ. હે મારા હાથથી જમાડું જમજો માવડી રે લોલ. એવા મારગડે ફૂલ વેરાવ્યા, માડી અંતરિયા છંટાવ્યા. એવા મારગડે ફૂલ વેરાવ્યા, માડી અંતરિયા છંટાવ્યા. એવા સાથિયા પુરાવ્યા, મારે ગજરા હે તે મુકાવ્યા. એવા સાથિયા પુરાવ્યા, મારે ગજરા હે તે મુકાવ્યા. માડી હજારો હાથ તમારા છે પણ જમજો હાથે મારા. હજારો હાથ તમારા છે પણ જમજો હાથે મારા. મારા હાથથી જમાડ જમજો માવડી રે લોલ. એ મારા હાથથી જમાડ જમજો માવડી રે લોલ. એ મારા દુખડા દીધા ઢાળી, તે શોભા સાંઢળી વાળી. મારા દુખડા દીધા ઢાળી, તે શોભા સાંઢળી વાળી. એ તો પીરસી ભોજન થાળી, તમે જમજો દશામાં માડી. એ તો પીરસી ભોજન થાળી, તમે જમજો દશામાં માડી. માડી હજારો હાથ તમારા છે પણ જમજો હાથે મારા. માડી હજારો હાથ તમારા છે પણ જમજો હાથે મારા. મારા હાથથી જમાડું જમજો માવડી રે લોલ. એ મારા હાથથી જમાડું જમજો માવડી રે લોલ. એ ચોખા ઘીનું ચોખ્ખું ચૂરમું મેં તો હેત કરી બનાવ્યું. એ ચોખા ઘીનું ચોખ્ખું ચૂરમું મેં તો હેત કરી બનાવ્યું. જળ ગંગા જમનાનું લાવું, પ્રેમ મેં કરી પીવડાવું. જળ ગંગા જમુનાનું લાવું, પ્રેમે કરી પીવડાવું. માડી હજારો હાથ તમારા છે પણ જમજો હાથે મારા. માડી હજારો હાથ તમારા છે પણ જમજો હાથે મારા. મારા હાથથી જમાડું જમજો માવડી રે લોલ. હે મારા હાથથી જમાડું જમજો માવડી રે લોલ.
મેં તો પાન કેસરીયો કીધો, એમાં ઘીનો દોરો લીધો. મેં તો પાન કેસરીયો કીધો, એમાં ઘીનો દોરો લીધો. મનગમતી દાળ તુવેરની માડી વાટકે વાટકે પીજો. મનગમતી દાળ તુવેરની માડી વાટકે વાટકે પીજો. માડી હજારો હાથ તમારા છે પણ જમજો હાથે મારા. માડી હજારો હાથ તમારા છે પણ જમજો હાથે મારા. મારા હાથથી જમાડું જમજો માવડી રે લોલ. હે મારા હાથથી જમાડું જમજો માવડી રે લોલ. બીજું શાક કારેલાનું, પરવળને કંકોડાનું. બીજું શાક કારેલાનું, પરવળને કંકોડાનું. એવું રાયતું અને કચુંબર, માડી કેરી અથાણું. એવું રાયતું અને કચુંબર, માડી કેરી કેરું અથાણું. માડી હજારો હાથ તમારા છે પણ જમજો હાથે મારા. માડી હજારો હાથ તમારા છે પણ જમજો હાથે મારા. મારા હાથથી જમાડું જમજો માવડી રે લોલ. એ મારા હાથથી જમાડું જમજો માવડી રે લોલ. એવા લવિંગ સોપારી વરિયાળી મુખવાસમાં લેજો. એવા લવિંગ સોપારી વરિયાળી મુખવાસમાં લેજો. મખમલના ગાદી તકિયા દીધા છે મેં તો ઢાળી. મખમલના ગાદી તકિયા દીધા છે મેં તો ઢાળી. માડી હજારો હાથ તમારા છે પણ જમજો હાથે મારા. માડી હજારો હાથ તમારા છે પણ જમજો હાથે મારા. મારા હાથથી જમાડું જમજો માવડી રે લોલ. એ મારા હાથથી જમાડું જમજો માવડી રે લોલ. હે મારા હાથથી જમાડું જમજો માવડી રે લોલ. બોલો દશા માત કી જય.